હેલો મિત્રો, તો કેમ છો? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય મેરીમાં બધાને. આજે ગણપતિને છેલ્લો દી હે ને વિસર્જનનો હે, તો અમે બાપાને થાળ ધરાવી દીધો છે, તો તમે બધાય જોઈ લ્યો. ફ્રૂટ સલાડ, પછી બટેકાનું શાક ને પૂરી ને એવું બધું છે. અને મમ્મી હજી લાડવા કરે છે. તો ચાલો, આમાં ગોળ ભેરવી દીધો છે આપણે. હવે ઘી ગરમ આવશે, ઘી ગરમ કરીને પછી નાખી દેવાનું છે આમાં. તો અમે હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને હવે ગણપતિ બાપાની વિસર્જનની તૈયારી કરી હી, તો તમે પણ જોવો.
જય ગણપતિ બાપા.
આપણે ચાંદલો કરી દેવાના છે બધાને ને હવે ચોખા ચોરવીના. આ અમે લાડવો વળી આજે કયા, આજે વળી પાછો અમે એક લાડવો કરી નાખ્યો.
ચૂરમાના લાડવા પાછા કર્યા.
ચૂરમાના લાડવો, કેમ કે અમારે મોદક હે ને બાપાને નથી ગમતો, એ વારે ઘણે એના મોદક હાથમાંથી પડી જતો હતો, એટલે અમે વળી પાછો એક લાડવા એના તો અમે કરી નાખ્યા ને અમે જો આજે વળી પાછી એક કરી નાખ્યા નવા.
જય ગણપતિ બાપા. હવે આરતી ઉતારી લેશું. હાલો, આરતી કમ્પ્લીટ કરી નાખી.
પેલા ઓલું ન હોય, અબીલ ગુલાલની કરી નાખશી, પછી છેલ્લે આરતી કરવાની છે. બધે આવી જાય એટલે આરતી આપણે ચાલુ કરી નાખશી. આપણે અબીલ ગુલાલ હવે ફૂલનું.
હવે આમાં ભૂમિબેન પૂજન કરી લઈએ ગણપતિ બાપાનું. બધે પૂજન વિધિ કરી લઈએ, ત્યાર પછી આપણે આરતી કરશું. ઘરના સભ્ય બધે પૂજન કરી લઈએ. વાહ ભાઈ વાહ.
આનું ન હોય સાચે.
બધાયને આપણે ગણપતિ બાપા એ છે જ ને એક જ. ઘરમાંથી તો કાયમ રહેવાના જ છે. આ તો મૂર્તિનું આપણે વિસર્જન કરી, ગણપતિ બાપાને થોડુંક કરી.
થોડું.
ચાંદલો નીકાળી લીધો ને.
હવે લચ્છુબેન પૂજા કરવામાં આવી ગયા છે, જોઈ લે તમે એનું મોઢું જો ખાલી.
ચાંદલો કર ચોખા.
હનુમાનજીને કર દો.
હા, કર.
આજે શનિવારે
યસ.
એટલે હનુમાનજીનું વિસર્જન થાય.
ના, હનુમાનજીનું વિસર્જન જિંદગીમાં ન થાય, તો ભેગા ભાઈબંધ છે એના.
એટલે આમાં વેસે આવે ભેગા આવ્યા એટલે વિસર્જન.
હા, ભાઈબંધ આવ્યા છે ભેગા, એ સાચું.
ભેગા આવ્યા તો એનું ભેગું થાય એમ.
એ ભાઈબંધ છે. એ પ્રથમ ગણપતિનું નામ તમે જો. એ નમો ભજન ગાઈ લે, હાલો. નમો ગણેશ દેવ, નમો હનુમંતા, બને દેવો માં કોણ બળવંતા, બને દેવ.
હાલો, અમારે પૂજા થઈ ગઈ, હવે આરતીની તૈયારી કરવાની છે.
છોકરાઓને બોલાઈ આવી બધાને.
ત્યાં લગીને અમે એને છોકરાઓને બોલાવી આવી હી.
નમો ગણેશ.
બન્યા રહ્યો બ્લોગમાં.
जय देव जय देव। जय श्री गणराज विद्या सुखदाता अन्य तुम्हारो दर्शन श्री राम रमता। जय देव जय देव। सिद्धिदाती संकट को वैरी विघ्न विनाशन मंगल मूर्ताधिकारी मुक्ति सूरज प्रकाश छवि तेरी जय देव जय देव।
दर्शन मेरा मन रमता जय देव जय देव। कोई शरणागत आवे, नंदन समय हर आवे, महाराज को अति भावे, गोसावी नंदन गुण गावे, जय देव जय देव। जय श्री गणराज विद्या सुखदाता, अन्य तुम्हारो दर्शन मेरा मन रमता, जय देव जय देव। मंगलमूर्ति जय जय होती कामना पूर्ति, विघ्नहरण सुखदायक देव गणराया, अंजित फल पाया जो चरणों में आया। एक दंत दश आनन लंबोदर देवा, सिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। मोदक प्रिय विघ्न हरण भूत की सवारी, जननायक की जन जन करते जयकारी, जय देव जय देव। करता स्वामी श्री मंगलमूर्ति, जय जय तुझे होती कामना पूर्ति। सुखदायक देव गणराया, अंत फल पाया जो चरणों में आया, जय देव जय देव। एकदंत गजानन लंबोदर देवा, सिद्धि सिद्धि परमेश्वर जगत करे सेवा, जय देव जय देव।
હવે તાર ગાઈ નાખું છે ને ઉમા. ના, એ દીકરી નો કહેવાય, એની મનની વાત હોય તો ભાઈ.
ભગવાનને તો એ ખબર હે ને કે નથી આવતું.
ગણપતિ બાપા, આ તમારી ભેગી પોટલી આપી છે, તમારે જે ભૂખ લાગે તે ખાઈ લેજો.
હા, એનો હાલો, આ છટકારા મારે છે ગણપતિનું ઓલું પાણી આપણે કળશનું હોય ને એ છટકારો મારી દે એટલે શુદ્ધ થઈ જાય આપણું ઘર, આખું શુદ્ધ થઈ જાય. મમ્મી, હવે ક્યાં રાખવા?
ઓલું કરે છે સાથીઓ કરવાનો એટલે રીતિ સીધી રીએ.
જલેબી ને ફાફડા ગણપતિ છે આપણા, ગણપતિ આપણા. એક ટ્રેક્ટર, બે ટ્રેક્ટર, ગણપતિ બાપા ઇન્સ્પેક્ટર.
નીકળી સુધારીશ ને.
જય. તો હવે અમે ઘડીક વાર રમી રહી બાપા આગળ, એટલે અમે રમવા ચાલુ કરી.
ગણપતિ બાપાની
જય.
ચાલો, ખુરશી દે તો સફરજનની પ્રસાદી કરી નાખ.
હા, એ બધું
લઈ લે તો ચાકુ.
ગરબે ઘૂમે ઝૂલી ગોરી રાધાને કાળો થાન, ગરબે ઘૂમે ઝૂલી રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, જગની રીત રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએ ગામ. હે ગોરી રાધાને કાળો થાન, ગરબે ઘૂમે ઝૂલી ગોરી રાધાને કાળો થાન, ગરબે ઘૂમે ઝૂલી.
વિસર્જન કરવા જા. હાલો હાલે, તું એકલો ઉપર જા, ફેરવ્યા ધીમે હો.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळांची. जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू।
બે જવાનું.
ચાલો, અમે બે ગયા રિક્ષામાં, હવે જાય વિસર્જન કરવા.
ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા, ઘીમાં લાડુ ચોર્યા. એક, દો, ત્રણ, ચાર, ગણપતિ જય જય.